અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ છે, ત્યારબાદ સુરત પ્રશાસન પણ જાગ્યું છે અને અત્યારે અમે અડાજણ વિસ્તારમાં છીએ અને અડાજણ વિસ્તારમાં આપ જોઈ શકો છો કે એક હાઈરાઇઝ બિલ્ડિંગ છે અને આ જે કાસા રિવેરા નામની બિલ્ડિંગ છે અને બિલ્ડિંગની પાસે જે મહાનગરપાલિકા દ્વારા એક નોટિસ લગાવવામાં આવી છે અને નોટિસની અંદર શું જણાવવામાં આવ્યું છે એ પણ હું આપને જણાવી દઉં છું, કારણ કે આ ચોવીસ માળની બિલ્ડિંગ છે. ચોવીસ માળની બિલ્ડિંગને ખાલી કરવા માટે મહાનગરપાલિકાના શહેરી વિકાસ જે વિભાગ છે એમના દ્વારા કહેવામાં આવ્યું છે. આ એક નોટિસ લગાવેલી છે, અહીંયા આપ જોઈ શકો છો બિલ્ડરોના તમામના નામ લખ્યા છે અને સાથે સાથે જે બિલ્ડિંગનું છે અને જે ડિટેલ છે એ પણ લખવામાં આવી છે, કેમ કે અલગ અલગ તારીખોમાં નોટિસ મોકલવામાં આવી છે એ પણ અહીંયા જણાવવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા સ્પષ્ટપણે લખ્યું છે ડિટેલમાં કે કાસા રિવેરા તરીકે ઓળખાતી મિલકતમાં અત્રેની કચેરી સંદર્ભ ત્રણથી છ હેઠળની નોટિસો સદરુ મિલકત અનધિકૃત વસવાટ ખાલી કરવા દૂર કરવા આપ વખતો વખત જણાવવામાં આવેલ છે. એટલે ઘણી વખત આજે બિલ્ડિંગમાં રહેતા લોકોને ખાલી કરવા માટે જણાવવામાં આવ્યું છે અને સાથે સાથે હવે ફરીથી જે છે નોટિસ લગાવી બે દિવસની અંદર જે છે કહેવામાં આવ્યું છે કે તમે વસવાટ દૂર નહીં કરો તો અમે કેમ્પસના તમામ ફ્લોટોના પાણી તથા ગટર જોડાણ છે એ નિયમો અનુસાર જે કાપીને કાર્યવાહી કરવામાં આવશે. તો આ સુરત મહાનગરપાલિકાના જે શહેરી વિકાસ ડિપાર્ટમેન્ટ છે એને દ્વારા નોટિસ લગાવવામાં આવી છે. હવે સવાલ એ થાય છે કે મહાનગરપાલિકાએ ચોવીસ માળની આ બિલ્ડિંગમાં રહેતા લોકોને ખાલી કરવા માટે કેમ નોટિસ આપી? તો જાણવા એવું મળ્યું છે કે આ બિલ્ડિંગ પાસે બીયુસી નથી. કોઈ પણ પ્લાન જ્યારે પાસ થાય અને બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન થાય ત્યારે મહાનગરપાલિકા લોકોને રહેવા માટે બીયુસી આપતી હોય છે, તો એ બીયુસી મહાનગરપાલિકાએ નથી આપ્યું છતાં એ લોકો એ રહેવાનું શરૂ કરી દીધું છે. તો હવે સુરતમાં આ તો અડાજણ વિસ્તારમાં છે ને કહેવાય રહ્યું છે કે આ એરપોર્ટ જે રેડિયેશન છે, કારણ કે જે નિયમો છે એરપોર્ટ સંબંધિત કે વીસ કિલોમીટરના અંતરમાં તમે કોઈ પણ જે હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવો તો પહેલાં એરપોર્ટની પરમિશન લેવામાં આવે છે, તો એ પરમિશન અંતર્ગત જ આ બિલ્ડિંગ પણ આવે છે એવું કહેવાઈ રહ્યું છે. પણ અમે જાણકારો સાથે પણ વાતચીત કરીશું, જાણવાની કોશિશ કરીશું કે આ બિલ્ડિંગને નોટિસ આપવાનું કારણ શું છે અને સુરતમાં અન્ય કેટલી એવી બિલ્ડિંગો છે જેને નોટિસ આપવામાં આવી છે, શું કાયદાની લડત ચાલી રહી છે એ પણ અમે જાણવાની કોશિશ કરીશું.
સિવાય ઝીંગા તલાવ બી તોડવાનું સર એક નક્કી કરવામાં આવ્યું છે.
એ ઝીંગા તળાવ અમે બધા જ જેટલા પણ ગેરકાયદેસર ઝીંગા તળાવ છે એ ઓલરેડી ખૂબ મોટા પાયે ઓપરેશન જે છે અમે સુરત જિલ્લામાં કર્યું છે. ચારસોથી ચારસોથી વધારે હેક્ટરની જમીન જે છે અમે એમાં ખુલ્લી પણ કરાઈ છે અને કોઈ પણ જે ગેરકાયદેસર તત્વો દ્વારા જે સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવે, ઝીંગા તળાવ હોય કે બીજા પણ નહીં હોય, એમાં અમે જે છે તાત્કાલિક જે છે એના ઉપર દૂર એક્શન લઈશું.
સર, વરસાદમાં કેટલું ફાયદાકારક થશે આટલું આ જે ઝીંગા તળાવ છે? કારણ કે જેના કારણે જે ખાડી પુરાઈ જતી હતી અને તેના કારણે પૂરની સ્થિતિ સર્જાતી હતી.
જી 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 અલગ અલગ ખાડીપુરના અલગ અલગ રીઝન્સ છે. ઝીંગા તળાવ પણ એમાંથી એક એ છે. એના ધ્યાનમાં રાખીને અમે એસએમસી સાથે કોઓર્ડિનેશન કરીને જેટલા પણ નડતરરૂપ ઝીંગા તળાવ હતા એમાં એક એ કર્યું છે અને સાથે સાથે જે પ્રોસેસ છે એ અત્યારે પણ ચાલુ જ છે કે જ્યાં પણ અમને એવું કંઈક મળે કે કોઈ પણ સ્ટ્રક્ચર જે છે અવરોધરૂપ થઈ શકે છે તો એસએમસીના સાથે કોઓર્ડિનેશનમાં અમે એ દૂર કરવાની કામગીરી કરીએ છીએ.
અડાજણની કાસા રિવેરા બિલ્ડિંગને જે મહાનગરપાલિકાએ નોટિસ આપી છે અને તમામ બિલ્ડિંગના નળ, ગટર કનેક્શન કાપવાની જે નોટિસ આપવામાં આવી છે, તો એને લઈને સંજય ઇઝાવા અમારી સાથે છે. તેઓ આરટીઆઈ એક્ટિવિસ્ટની સાથે સાથે એરપોર્ટની સંબંધિત જે કંઈ બી ઇસ્યુ છે એને લઈને અગાઉ પણ લડત ચલાવતા આવી રહ્યા છે ને હજુ પણ લડત ચલાવી રહ્યા છે. સંજયભાઈ, આ કાસા રિવેરાની વાત કરી લઈએ તો આમાં શું છે અને એને સિવાય સુરતની બિલ્ડિંગોમાં એરપોર્ટની સંલગ્ન બિલ્ડિંગો છે એમાં કયા પ્રકારના એક્શન લેવાઈ રહ્યા છે હાલ?
હાલમાં કાસા રિવેરાને બીયુસી આપવા માટે આવેલ નથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, એટલા માટે નથી આપવામાં આવ્યા છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા આપવામાં આવેલા જે એનઓસી, જે એનઓસીની અંદર કશે ને કશે કોઓર્ડિનેટ્સ આપવામાં ભૂલ કરી છે અને કંઈ ખોટું કર્યું છે એવું અત્યારે સાબિત થાય છે, અને એટલા માટે એમને બીયુસી આપવા માટે અટકાવવામાં આવેલું છે. અને બીયુસી આપવામાં અટકાવવામાં આવ્યા છે એટલા માટે અહીંયા બીયુસી વગર અત્યારે રહેણાંક વિસ્તાર છે એમ સમજીને આ લોકો અત્યારે જે ફ્લેટ પર રહેવા માટે ચાલુ કરાવી દીધું છે એ ખાલી કરવા માટેનો અત્યારે નોટિસ ચિપકાવવામાં આવેલું છે. સાથે સાથે સુરત એરપોર્ટના આસપાસમાં ઘણા બધા બિલ્ડિંગો આવ્યા છે, જે બિલ્ડિંગ ઉપર બીયુસી છે, એનઓસી છે, છતાં બિલ્ડિંગના હાઇટ રિસ્ટ્રિક્શનની અંદરમાં આવે છે, કારણ કે કશે ને કશે એ લોકો પણ કોઓર્ડિનેટ્સ ખોટા આપીને જે એનઓસી મેળવેલું છે એટલા માટે અત્યારે તોડવાનો વારો આવે છે. અને તેતાલીસ જેટલા બિલ્ડિંગો અત્યારે એની અંડરમાં આવે છે. તેતાલીસે તેતાલીસ બિલ્ડિંગમાં અડધો મીટરથી લઈને સાડા ચૌદ મીટર સુધીમાં જે વેરિએશન બતાવે છે, એટલે કોઈ કોઈમાં જે છ થી સાત બિલ્ડિંગ છે એમાં એક માળથી લઈને ત્રણ માળ ચાર માળ સુધીનો જે અવરોધ છે એ સૌથી ખતરનાક છે અને એની હિસાબે રનવેને પણ ડિસ્પ્લેસમેન્ટ કરવાનો વારો આવેલો છે.
તો જે સુરતની તમામ બિલ્ડિંગો છે અને નિયમ શું કહે છે કે એરપોર્ટની કેટલા કિલોમીટરની એરિયાઝમાં બિલ્ડિંગ બનાવવું હાઈ રાઇઝ, તો કે કોની પહેલાં પરમિશન લેવાની, એનઓસી એરપોર્ટ ઓથોરિટીની પણ લેવાની હોય, એ નિયમ શું છે?
આ જે એરપોર્ટની ફનલની સામે આવતું જે બિલ્ડિંગ છે એના રેડ ઝોન કહેવાતું હોય છે અને આખું એરપોર્ટના વિસ્તારથી વીસ કિલોમીટરની અંદર કોઈ પણ બિલ્ડિંગ બનાવે, ઇમારત બનાવે તો એને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો એનઓસી પહેલે લેવાનું હોય છે અને ત્યાર પછી નક્કી થશે એનું હાઇટ કેટલા મીટર મળે અને ત્યાર પછી એને પ્લાન મંજૂરી આપવામાં હોય છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્લાન મંજૂર થાય પછી બિલ્ડિંગ બનાવી શકે છે. પણ અહીંયા પરિસ્થિતિ એવું છે, પહેલેથી જ ખોટા કોર્ડિનેટ્સ આપીને હાઇટ વધારે મેળવી લીધું છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બિલ્ડિંગો મંજૂર કરી દેવામાં આવેલું છે અને બિલ્ડરો પોતપોતાના બિલ્ડિંગ બનાવી દેવામાં આવેલું છે. અને હાલ તાજેતરનો જે સર્વે છે, એરપોર્ટ દ્વારા કરવામાં આવતો જે સર્વે છે, એની અંદર ખબર પડી છે આ કોર્ડિનેટ્સ આપવામાં કશે ને કશે આ લોકો ભૂલ કરી છે અથવા ખોટું કર્યું છે. એટલા માટે આ તમામ ઓથોરિટીનું એનઓસી એ લોકો પાસે છે, પ્લાન મંજૂર છે, છતાં આ જે બિલ્ડિંગ છે એ વાયોલેશનની અંદર દેખાય છે.
અને આવી ટોટલ શહેરમાં કેટલી બિલ્ડિંગો હશે જે વીસ કિલોમીટર રેડિયેશનમાં આવતી હશે?
અત્યારે હાલમાં પિસ્તાલીસથી છેતાલીસ જેટલા બિલ્ડિંગોને પ્રોજેક્ટને નોટિસ આપવામાં આવેલું છે. દરેક પ્રોજેક્ટમાં અલગ અલગ બિલ્ડિંગો છે, ત્રણ ચાર ત્રણ ચાર હોય છે, એટલે બધું ગણતરી કરવા જાય તો અઢીસોથી વધારે બિલ્ડિંગો અત્યારે આપણે સુરત એરપોર્ટની આસપાસ નડતરરૂપ ગણાતું હોય છે. એટલે તાત્કાલિક રૂપે આને નિકાલ કરવું જરૂરી છે.
અઢીસો બિલ્ડિંગો કે અઢીસો ફ્લેટ હશે? કેમ કે તેતાલીસ બિલ્ડિંગો કેટલે કઈ રીતનું સ્પષ્ટ?
પ્રોજેક્ટ છે, તેતાલીસ જેટલા પ્રોજેક્ટ છે, તેતાલીસ થી પિસ્તાલીસ પ્રોજેક્ટ છે. એક પ્રોજેક્ટની અંદર એક બિલ્ડિંગ વાળું બી પ્રોજેક્ટ છે અને કોઈ બિલ્ડિંગ પ્રોજેક્ટની અંદર ચાર બિલ્ડિંગ પણ છે અને કોઈ પ્રોજેક્ટમાં છ બિલ્ડિંગ છે. એટલે એવી રીતે તમે બિલ્ડિંગ વાઇઝ અલગ અલગ ગણવા જાઓ તો આપણે અઢીસોની ઉપર બિલ્ડિંગ આપણે નડતર રૂપ છે એમ. એટલે પ્રોજેક્ટ ગણવા જાય તો તેતાલીસ થી પિસ્તાલીસ પ્રોજેક્ટ થાય છે એમ.
સંજયભાઈ, તમે આ સમગ્ર મુદ્દાને ખૂબ વર્ષોથી ચલાવી રહ્યા છો, હાઈકોર્ટમાં પણ ગયા છો, તો સ્ટેટસ શું છે? કારણ કે આટલું બધું બિલ્ડરો ખોટું કરી જાય અને પછી તંત્ર ને ખબર પછી પડે.
આમાં વર્ષ બે હજાર ઓગણીસથી લઈને આ હાઈકોર્ટની અંદર મુદ્દા ચાલે છે અને આ પચીસ આવી ગયા, છ વર્ષ થઈ ગયા, છતાં આનો નિકાલ નથી થયો. કારણ કે કશે ને કશે પોલિટિકલ વિંગના જે દબાણ છે એની અંદર કશે દેખાઈ આવે છે અને પ્રશાસન દ્વારા તોડવા માટેનો હુકમ કરે અથવા ખાલી કરવા માટેનો હુકમ કરે ફ્લેટો, પણ એનું કોઈ પાલન થતું નથી અને લોકો ખાલી નથી કરતા અને બિલ્ડિંગ તૂટતા પણ નથી. અને છેલ્લે હાઈકોર્ટ દ્વારા જે કંઈ હુકમમાં ફરમાન કરે છે એમાં પાસે એને પણ અપીલમાં જઈને સ્ટે પણ આપવાની વારો આવે છે. એટલે છ છ વર્ષ સુધી જો આવી રીતે લંબાતું હોય તો હજુ કેટલા વર્ષ લંબાશે એનું કંઈ નક્કી નથી. એટલે અમદાવાદ જેવો દુર્ઘટના સુરતમાં ના બને એના માટે આ બધે તમામ લોકોનો અમારો પ્રયાસ છે અને જલ્દી તકે એનો નિકાલ લાવે, કોર્ટમાંથી હોય અથવા પ્રશાસનમાંથી હોય, જલ્દી તકે એનો નિકાલ લાવે એના માટેનો અમારો પ્રયાસ છે.
તો પ્રશ્ન એ જ આવે છે કે જે બિલ્ડરો છે, કેટલીક બિલ્ડરોમાં એનઓસી, બીયુસી તમામ ડિપાર્ટમેન્ટની લઈ લીધી છે, પણ એની હાઇટ તો નિયમ કરતાં વધારે કરી દીધી છે, એમ ને?
જી, અને જે હાઇટ લેવા માટેનો જે ખેલ છે એ ખેલ હંમેશા આ આ સુરતની, આખા ભારતની અંદર આ ખેલ ચાલતો હોય છે. કારણ કે જે જગ્યા પર બિલ્ડિંગ બનાવવાના છે એ જગ્યા પરનું કોઓર્ડિનેટ્સ આપવાની જગ્યાએ, અક્ષાંશ અને રેખાંશ જે આપવાની જગ્યાએ દૂરના આપે, એટલે પાંચસો મીટર, હજાર મીટર, પંદરસો મીટર દૂરના કોઓર્ડિનેટ્સ આ જે પ્રોગ્રામની અંદર સેટ કરે, એટલા માટે એમને વધારે હાઇટ મળે. એ વધારે હાઇટ લઈને એ બિલ્ડિંગ બનાવે. ત્યારે એમને આ વસ્તુની ભાન નહોતી, પણ ભવિષ્યમાં સર્વે થશે અથવા ભવિષ્યમાં આની અંદર વેરિફિકેશન થશે એવું કોઈને ભાન નહોતી. એટલે આની અંદર વ્યવહાર આપીને, વધારાના વ્યવહાર આપીને જેને પણ કામ કરાવ્યું હોય અથવા જે અંડરટેબલ જેને જેને પૈસા લીધા હોય એ બધા અત્યારે ભેરવાય એવો સંભાવના છે. કારણ કે આ ક્રોસ ચેકિંગની અંદર ખબર પડી છે, તમામ એનઓસી, તમામ પ્લાન મંજૂર બધી હાથમાં હોવા છતાં આ બિલ્ડિંગ ગેરકાયદેસર છે. એટલે હવે કયા રસ્તામાં આ જે ખોટું થયું છે એ પકડવા માટે ચોક્કસપણે કોઈ એજન્સીની જરૂરિયાત છે તપાસ કરવા માટેનું, પણ એ પછીનું મેટર છે. પહેલે બિલ્ડિંગ ઉતારી પાડે અને નડતરરૂપ જે પ્રોશન છે એ નિકાલ કરે અને સુરત શહેર અને એરપોર્ટ અને આખું જે વિશ્વમાં થતી મોટી એક ઘટનાને આપણે અટકાવવી જરૂરી છે. એટલા માટે પહેલે બિલ્ડિંગ ઉતારે, પછી આના માટેનું તપાસ કરે એવી અમારી માંગણી છે.
બીજી વસ્તુ કે આ કાસા રિવેરા નામની જે બિલ્ડિંગ અત્યારે આપણે જ્યાં ઊભા છીએ, તો આનું શું પ્રિય, કેમ કે ચોવીસ માળની આ બિલ્ડિંગ છે અને મહાનગરપાલિકાને ખબર જ ના પડી, બીયુસી આપ્યું નથી, છતાં લોકો અહીંયા રહેવાનું ચાલુ કરી દીધું. તો આવી જ રીતે શહેરમાં ચાલે?
આવી રીતે ઘણા બધા બિલ્ડિંગમાં પણ છે. વેસુમાં પણ આવી રીતે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને સર્વેની અંદર બહાર આવ્યો છે. આ જે બની રહેલા બિલ્ડિંગ છે એમાં પણ આ સેમ પ્રોબ્લેમ હાઇટનો આવે છે. એટલે તાત્કાલિક એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કલેક્ટરને અને એસએમસીને જાણ કર્યું છે. એસએમસીને જાણ કર્યા છતાં લોકો રહેવા જાય છે બિલ્ડિંગની અંદર અને કલેક્ટરને અમદાવાદ હાઈકોર્ટ ઉપર, એસએમસી કમિશનરને અમદાવાદ હાઈકોર્ટ ઉપર બોલાવીને, રૂબરૂ બોલાવીને ખખડાવે પણ છે. આ ભૂતકાળમાં આ ઘટના બની ગયેલું છે સુરતની અંદર વેસુ વિસ્તારમાં, છતાં આજે પાલ વિસ્તારોમાં પણ આ સેમ ટુ સેમ પ્રોબ્લેમ આવે છે. એટલે એનું મતલબ એવું થાય છે, હાઈકોર્ટ સુધી જો તમને ટકોર કરે તો પણ તમને કંઈ ફરક પડતો નથી. તમે તમારા મનનું કરવાનું છે અને તમે પોલિટિકલ દબાણની અંદર જ કામ કરવાના છે અને લોકોને જે થવાનું હોય થાય. બાકી બિલ્ડિંગમાં રહેવા માટે જાય તો ફક્ત અમે અમારું પ્રોસિજર પૂરતું ખાલી નોટિસ આપીશું એવું અત્યારે સાબિત કરે છે આ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા.
તો બિલકુલ આપણે સાંભળ્યું કેમ કે બે હજાર ઓગણીસથી એરપોર્ટની સંલગ્ન જે બિલ્ડિંગો છે, પ્રોજેક્ટ છે, એને લઈને સંજયભાઈ ઇજાવા અને બીજા પણ લોકો હાઈકોર્ટમાં લડત લડી રહ્યા છે. અને સાથે સાથે જ જે રીતે આપણે કહી રહ્યા છે કે અઢીસો કરતાં પણ વધારે બિલ્ડિંગો હોઈ શકે છે એરપોર્ટની આજુબાજુ, જે વીસ કિલોમીટરનો રેડિયેશન એરિયા આવે છે એની અંદર, ત્યાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે અને એ જે રીસર્વે કરવામાં આવ્યું છે એમાંથી સાબિત થયું છે એવું સંજયભાઈ કહી રહ્યા છે. કારણ કે કેટલી બધી બિલ્ડિંગો એવી પડી છે જેને જેની પાસે બીયુસી, એનઓસી, તમામ પ્રકારની જે કાનૂની પ્રક્રિયા છે, તમામ વસ્તુઓ છે, છતાંય જે રીસર્વે કરવામાં આવ્યું છે એમાં સાબિત થયું છે કે ભલે એની પાસે ડોક્યુમેન્ટ્સ બધા છે પણ ખોટું કરવામાં આવ્યું છે. પણ ખોટું કરવામાં આવ્યું છે તો હવે જે રીતે અમદાવાદની ઘટના બની છે એટલે લોકો પણ માંગ કરી રહ્યા, સંજયભાઈ પણ માંગ કરી રહ્યા છે કે જે દુર્ઘટના બની છે એને લઈને કંઈક શીખવું જોઈએ અને જે ઇલીગલ કન્સ્ટ્રક્શન એક માળ હોય કે બે માળ હોય તમામ પ્રોજેક્ટોનું દૂર કરવું જોઈએ, જેથી કરીને લોકોની જિંદગી બચાવી બચાવી શકાય. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.